ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લામાં આશરે 4500થી પણ વધારે હનુમાનજીના મંદિરો સ્થિત છે. એવામાં જ વઢવાણ તાલુકાના વાઘેલા ગામના રસ્તા ઉપર આવેલ છે પૌરાણિક અને લોકવિશ્વાસથી ભરપૂર કાનેટી હનુમાનની જગ્યા. પ્રસિદ્ધ લોકવાયકાઓ મુજબ કહેવાય છે કે વઢવાણના રાજવી દાજીરાજ બાપુ અને જોરાવરસિંહ નિયમિતપણે આ મંદિરના પૂજા અર્ચન અને દર્શનાર્થે આવતા. આજની તારીખે પણ અહીં દર શનિવારે અને હનુમાનજીના ઉત્સવો નિમિત્તે હજારો દર્શનાર્થીઓ અને ભક્તો ઉમટી પડે છે. માન્યતાઓને જોઈએ તો આ સ્થાનનો ઇતિહાસ કહે છે કે કાનેટી શાખાના Vanjara એટલે કે આહિર સમાજના લોકોએ પોતાના પરિવાર સાથે અહીં કુંબા બાંધીને વસવાટ કર્યો હતો, જેથી સમય જતાં આ સ્થળનું નામ કાનેટી પડ્યું. વઢવાણના રાજાશાહી સમયની આ પવિત્ર ભૂમિ પર ક્ષત્રિય જાગીરદાર રામદાસ બાપુએ પણ તપસ્યા કરી હતી. તેઓ માત્ર દૂધનું જ સેવન કરતા હોવાથી તેઓ દૂધાધારી બાપુ તરીકે પણ પ્રસિદ્ધ થયેલા. બાપુએ અહીં વર્ષો સુધી રહીને હનુમાનજીની સેવા કરી અને સાધુ સંતોને પણ સ્થાન આપ્યું. આજના દિવસ સુધી કાનેટી હનુમાનજીનું આ પાવન સ્થાન ભક્તિ, તપસ્યા અને આરાધનાનું પ્રતીક બની રહ્યું છે. દરેક શનિવારે અને હનુમાન ઉત્સવના દિવસે સંખ્યાબંધ હનુમાન ભક્તો પોતાની શ્રદ્ધા લઈને પહોંચે છે, આશીર્વાદ મેળવે છે અને પોતાના પરિવાર સાથે આનંદની પળો માણે છે. આ પૌરાણિક સ્થાન ગુજરાતના ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાનું અનમોલ રત્ન છે. આ ઐતિહાસિક મંદિર પરિસરને જાળવવા સૌને નમ્ર અપીલ છે. જય હનુમાન.